Hello Kisan મિત્રો, આપ જોઈ શકો છો આ એરંડાની છેલ્લી વીણી ચાલુ છે, છેલ્લી કાપણી. તો કિસાન મિત્રો, આ એરંડા બહુ લેટ એરંડા વાવ્યા હતા કિસાન મિત્રો. 16/10/2023ના રોજ વાવ્યા હતા કિસાન મિત્રો. આ એરંડા છેલ્લી કાપણી ચાલુ છે અને પતિ બી જવા આવી. કિસાન મિત્રો, આ તેરી તારીખ છે 23/4/2024ના રોજ. કિસાન મિત્રો, આનું ઉત્પાદન સરેરાશ 5 ટેલર ભરીને લઈ ગયા કિસાન મિત્રો. હવે 5થી 6 દિવસ પર સુકાઈ જાય એટલે પછી કાઢવાના છે. એટલે મારો અંદાજ છે કે 70થી 75માં ઉત્પાદન મળશે કિસાન મિત્રો. આ ખેતરનું 2.5 વીઘા ખેતર છે. આ કિસાન મિત્રો, તમને કેમ કુંડી બતાવું છું, તમને ફેક વીડિયો લાગે ને એના માટે તમને કુંડી બતાવું છું. આ કુંડીવાળું ખેતર. કિસાન મિત્રો, આમાં જે જે કામ કર્યું છે તમને બધા વીડિયો બતાવેલા છે. આ સાતમો કે આઠમો વીડિયો છે કિસાન મિત્રો. આ રસ્તો લાલ કલરનો રસ્તો હતો, તમને બતાવેલો હતો આગળના વિડીયોમાં બધા. લેટ વાવ્યા પણ લેટ કાપણી થઈ. 16/10 વાવેતર કર્યું પણ લેટ કાપણી થઈ. આજે 23/4/2024ના રોજ છેલ્લી કાપણી થઈ. અને કિસાન મિત્રો, આ 5 5 ફૂટે વાવ્યા હતા, કારણ કે અમે એરંડા અહીંયા 7.5 8 ફૂટે એરંડા વાવીએ છીએ, પણ લેટ વાવેતર કર્યું એટલે કિસાન મિત્રો 5 ફૂટે વાવેતર કરી દીધું, એટલે ક્વોન્ટિટી વધી ગઈ.
કિસાન મિત્રો, અવનવા વીડિયો જોવા માટે Gujarati Kisan ચેનલ પર લાઈક કરો, શેર કરો और સબસ્ક્રાઈબ કરો. આ ગાયો ભેંસો ચરી ખાય છે કિસાન મિત્રો. હવે ચોખ્ખું થશે એટલે આને કિસાન મિત્રો સીધું ઓર્ગેનિક કાર્બન બનશે આ ખેતરનું. હવે આને ડબલ પાર્ટ રોટોવીટર વાગશે. આ ઊભો પાર્ટ રોટોવીટર વાગશે પહેલાં ઊભો પાર્ટ, પછી પાછું આડો પાર્ટ રોટોવીટર વાગશે. એટલે સાપ એરંડા, આ દિવેલા એરંડાના ટુકડે આટલા ટુકડે ટુકડા થઈ જશે 2-2 3-3 ઇંચના. એટલે સીધું ચોમાસાની અંદર કોઈ જશે. હવે પછી આ ખેતરના સોયાબીન વાવવાનું છે, એટલે સોયાબીનના તમને ટોટલી વીડિયો બતાવીશ. તમને ઓર્ગેનિક કાર્બન રોટોવેટરના વીડિયો બતાવીશ તમને. અને કિસાન મિત્રો, તમે બી દિવેલા વાવો, કપાસ વાવો અથવા બીજું કંઈ જે વરિયાળી વાવો, એના જે ડંકા હોય જમીનની અંદર ગાલો તો ઓર્ગેનિક કાર્બન બને. ચલો કિસાન મિત્રો, જય જવાન જય કિસાન, મેરી મિટ્ટી મેરા દેશ.